જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો. શું થયું મહેશજી, બહુ ઉતાવળ છે? તમને પાર્કમાં કોઈ મળી ગઈ છે શું? મહેશને ઝડપથી જોગિંગ શૂઝ પહેરતા જોઈને તેની ભાભી શિખાએ કટાક્ષ કર્યો. અરે ના ભાભી, એવું કંઈ નથી, મહેશ થોથરાતા શબ્દોમાં કહ્યું. ઠીક છે ભાભી, હું ફરવા જાઉં છું, પ્લીઝ મમ્મીને કહો. આમ કહીને મહેશ પગ ખસેડ્યો જ હતો કે મધુએ તેને પાછળથી અટકાવ્યો. શું છે માં? એમ જ, મને મોડું થઈ રહ્યું છે. મહેશ ચીડાઈ ગયો. અરે તારી કંઈ ટ્રેન છૂટી જાય છે? તું જોગિંગે જઈ રહ્યો છે ને? થોડું મોડું થશે તો શું તકલીફ થશે? મધુએ આંખો બતાવતા કહ્યું તો મહેશ અટકી ઊભો રહ્યો. ઠીક છે, કહો શું કામ છે? મહેશે ચીડાઈને કહ્યું. હું કહેતી હતી કે તારી ફઈ ઇન્દોરથી આઠ વાગ્યાની ટ્રેનમાં આવી રહી છે, તો જા અને બીજું શું, અને તેને લેતો આવ, નહીં તો તે કહેશે સ્ટેશન પર અમને કોઈ લેવા પણ ના આવ્યું. ઠીક છે, ઠીક છે, હવે ચૂપ રહો. મહેશે મધુને અટકાવતા કહ્યું. છેલ્લા કેટલાક દિવસોથી આવું ચાલે છે. આ લાવ, તે લાવ, હું ડ્રાઈવર બની ગયો છું. એવું લાગે છે કે હું લગ્ન કરીને ગુનો કરી રહ્યો છું. હા, હું ગુનો કરી રહ્યો છું. જો મારી પાસે મારો રસ્તો હોત તો. પણ જ્યારે તેણે જોયું કે મધુ તેની સામે જોઈ રહી છે ત્યારે તે ગભરાઈ ગયો અને ચૂપ થઈ ગયો. હું હવે જાઉં છું, બાય કહીને મહેશ બહાર જવા જતો રહ્યો. ત્યારે મધુએ તેને ફરી અટકાવ્યો. તને શું થયું? બધું બરાબર છે ને? હું જોઉં છું કે તું જરા ચિંતિત દેખાઈ રહ્યો છે. મધુએ શંકાસ્પદ બનીને પૂછ્યું. પછી મહેશે માથું હલાવ્યું અને કહ્યું, કંઈ જ નથી. ઠીક છે, મારી વાત સાંભળ. હવે થોડા દિવસ ફરવા જવાનું બંધ કર. જ્યાં સુધી તું લગ્ન ના કરી લે ત્યાં સુધી તારે હવે બહાર ન જવું જોઈએ. છોકરા છોકરીઓ હળદર લગાવ્યા પછી બહાર જતા નથી, શું તું જાણે છે? બિચારો ખૂબ ખુશ થઈને પાર્કમાં જઈ રહ્યો હતો પણ મધુએ તેના આખા મૂડ બગાડી નાખ્યો. તું સાંભળે છે કે નહીં? મધુ ફરી બોલી. ત્યારે પણ મહેશે કંઈ જવાબ ન આપ્યો અને બહાર નીકળી ગયો. જરા આ છોકરાને જુઓ, અમને સમજાતું નથી કે લગ્નના નામ પર શા માટે મોઢું ચડાવે છે. પહેલાં તે પોતાના લગ્નની વાત ખૂબ જ હોંશથી કરતો હતો, પરંતુ હવે તેને સાંભળવું પણ ગમતું નથી. આ છોકરાને શું થયું છે? અને જુઓ, તે ચાલવા માટે દોડ્યો, જાણે તે તેની ટ્રેન ચૂકી ગઈ જવાની હોય. મધુએ તેની પુત્રવધુ તરફ જોઈને કહ્યું અને શિખા જોરથી હસવા લાગી. ખૂબ હસવું આવે છે વહુ, જોયું, ઘરમાં હજારો કામો છે અને તું અહીં હસતી રહે છે. સાસુનો ઠપકો સાંભળીને શિખાએ મોં પર હાથ મૂક્યો પણ તેમ છતાં તેનું હાસ્ય અટક્યું નહીં. ખૂબ હસી. હવે જઈને જો કે બધો સામાન આવ્યો છે કે નહીં. તે લગ્ન પ્રસંગનું ઘર છે, મહેમાનો આવવા લાગ્યા છે અને અહીં કોઈને કંઈ સમજાતું જ નથી. મોટી દીદી આવવાની બાકી છે. ઓ બાપ રે, તેના નામથી જ મારા હાથ પગ ફૂલવા લાગ્યા છે. જો બધું વ્યવસ્થિત ન હોય તો મારો વારો કાઢી નાખશે. તે જેઠાણી છે પણ સાસુથી ઓછી રોબ નથી. મધુ પોતાની જાત સાથે બડબડાટ કરી રહી હતી પણ તેની નજર શિખા પર પડતા જ તેણે જોરથી ધક્કો માર્યો. તમે હજુ પણ અહીં ઊભા છો? શું ફિલ્મ ચાલી રહી છે? ના? તો જા. હા.
અમ્માજી, શિખાએ તેનો દુપટ્ટો સંભાળતા કહ્યું. બાય the way અમ્માજી, શું હું તમને કંઈક પૂછું? હા, પૂછો. હવે પૂછ્યા વિના તું સહેમત નહીં થાય. મધુએ તેની સાડીનો સરકતો છેડો તેના માથા પર લેતા કહ્યું. અમ્માજી, મેં સાંભળ્યું છે કે મહેશજીની ભાવિ પત્ની ખૂબ જ ભણેલી છે. શિખાએ મધુના ચહેરા પર નજર ટેકવીને કહ્યું. હા, છે તો. આપણો દીકરો મૂર્ખ કે ગંવાર છે પુત્રવધુ? ફર્સ્ટ ક્લાસ એન્જિનિયર છે. એન્જિનિયર! તું સમજે છે? મધુએ ગર્વથી કહ્યું. અને મને છોકરી તેના ભણતરને કારણે નહીં પણ તેની સુંદરતાના કારણે ગમતી હતી. તેં છોકરીનો ફોટો પણ જોયો હશે ને? તેનો સફેદ ગોરો રંગ, લાંબા જાડા વાળ, પાતળી અને ઊંચા કદને જોઈને મને તે મારા પુત્ર માટે ગમી. શું તું જાણે છે કે મને મારા મહેશ માટે ગોરી છોકરી કેમ જોઈતી હતી? કારણ કે જો પતિ-પત્ની બંનેનો રંગ કાળો હોય તો તેમના બાળકો બ્લેકબેરી જેવા જન્મે. શિખા તેના સાસુની વાત પર જોરથી હસી પડી. હસજો નહીં વહુ, હું સાચું કહું છું. કેરીના ઝાડમાં કેરી આવે છે અને બ્લેકબેરીનું ઝાડ ફક્ત બ્લેકબેરી જ પેદા કરે છે. ઠીક છે, ચાલો હવે બને તેટલી ઝડપથી ઘરના કામો પૂરા કરીએ. અને સાંભળો, બડકી દીદીની સામે આ સલવાર કમીઝ, લહેંગા, પટોળા નહીં ચાલે. ભૂલથી પણ તેની સામે આવા કપડાં ન પહેરતા, નહીં તો તે મને કહેશે કે મેં મારી દીકરીઓ અને વહુઓને માથે ચડાવી છે. હવે ભાઈ, હું જમવા પ્રમાણે જમાના પ્રમાણે બદલાઈ રહી છું, પરંતુ તેઓ હજી પણ જૂના રિવાજોમાં જ જીવે છે તો આપણે શું કરી શકીએ? ઠીક છે, એ બધું છોડી જા, વિવેકને ઉઠાડ જો. તેને કહો કે હલવાઈને બોલાવે. તારે બધું લખાવવું પડશે ને? મધુ ડરતી હતી કે લગ્ન પ્રસંગનું ઘર હતું, બધા કામ સમયસર થશે કે નહીં. વાસ્તવમાં મહેશના લગ્ન ફેબ્રુઆરીમાં જ થવાના હતા, પરંતુ કોરોનાના કહેર અને પછી લાંબા લોકડાઉનને કારણે લગ્નની તારીખ મોકૂફ થઈ ગઈ. બધાએ કહ્યું કે બધાની જેમ આપણે પણ ઓનલાઈન લગ્ન કરવા જોઈએ, પરંતુ મધુ ઈચ્છતી હતી કે મહેશના લગ્ન સંપૂર્ણ વિધિ-વિધાનથી થાય. જો થોડો વિલંબ થાય તો કોઈ નુકસાન નથી, પરંતુ લગ્ન તમામ નિયમો અને નિયમો અનુસાર જ થવા જોઈએ. છોકરીના માતા-પિતાને પણ આવો જ વિચાર હતો. તેણે કહ્યું કે તેની એક જ દીકરી છે તો તેની બધી આશાઓ અને ઈચ્છાઓ કેવી રીતે પૂરી થશે? એટલા માટે તેઓ પણ લોકડાઉન ખતમ થયા પછી જ તેમની પુત્રીના લગ્ન કરવા માંગતા હતા. લગ્ન પ્રસંગનું ઘર છે, ઘરમાં કરવા માટે હજારો કામ છે અને અહીં લોકો વાતો કરવામાં અને સૂવામાં પોતાનો સમય બગાડે છે. મારે ક્યાં અને કેટલું જોવું? મધુએ ગણગણાટ કરીને હોલમાં સૂતેલા તેના પતિને હલાવવાનું શરૂ કર્યું. અરે ઉઠો, હવે તું કેટલી ઊંઘશો? શું તમે પણ સમજો છો કે આ લગ્ન પ્રસંગનું ઘર છે? હા ભાઈ, પણ પહેલા મને ચા આપ. લકી, બધું થઈ જશે, તમે ચિંતા કેમ કરો છો? રમેશજીએ બગાસું ખાતા કહ્યું. ચા, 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 તેના વિના તેમની સવાર ખુલતી નથી. હે વહુ, પ્લીઝ આમને થોડી ચા બનાવી આપ, અન્યથા કોઈ કામ થશે નહીં. અને તમે વિવેકને જગાડ્યો કે નહીં? તું આ કરી શકતી નથી. હું જઈને તેને જગાડું છું. મધુએ ગળું ફાડીને બૂમ પાડી, હે વિવેક! પછી ઇન્દોરવાળા ફઈને તેણે કારમાંથી નીચે ઉતરતા જોયા. તે ત્યાં દોડી ગઈ અને પછી નણંદ-ભોજાઈ બંને જોરથી રડવા લાગ્યા. રડે કેમ નહીં? બંને વર્ષો પછી મળતા હતા. તે વિવેકના લગ્ન માટે આવી હતી ત્યારબાદ હવે આવી રહી છે. થોડીવાર પછી ફઈ રડતા કકળતા ફ્રેશ થયા અને પછી ચા પીને પોતાનો બક્સો ઉપાડીને રૂમમાં ગયા. અગાઉ પણ જ્યારે ફઈ પોતાના માતા-પિતાના ઘરે આવતા ત્યારે પણ તે એક અલગ રૂમ રાખતા. કાચી માટીના એ નાના ઓરડામાં એટલું અંધારું હતું કે ફઈની બંને આંખો ભાગ્યે જ જોઈ શકાતી હતી. બસ હવે ન તો એ માટીનું ઘર રહ્યું કે ન તો એ ગામ. નોકરી મળતાની સાથે જ મહેશના પિતા પરિવાર સાથે દિલ્હીમાં સ્થાયી થયા અને ત્યારથી જ અહીં જ છે. વેલ, ગરીબ હોય કે અમીર, દીકરીઓ માટે માતાનું ઘર સૌથી પ્રિય સ્થળ છે. વૃદ્ધાવસ્થામાં પણ માતાના ઘર પ્રત્યેનો લગાવ જતો નથી. કાલ સુધીમાં મોટી ભાભી પણ આવી જશે. પછી જોઈએ ઘર કેટલું ચમકદાર થશે. મોટી ભાભી ભલે થોડી શોર્ટ ટેમ્પર હોય પણ જ્યાં પણ હોય ત્યાં એક ચમક ઊભી કરે છે. કોઈ પણ ગામ કે મહોલ્લામાં દીકરીના લગ્ન કોઈ પણ હોય તેમનું કામ તેમના મોટા વહુ વિના થઈ શકતું નથી. તે દરેકને મદદ કરવા માટે હંમેશા હાજર હતી. હવે તેની ઉંમર થઈ ગઈ છે અને તેનો પતિ નથી રહ્યો. જો તેને પહેલા જોયા હોત, શેથામાં લાલ રંગનું સિંદૂર, તેના હાથમાં ભારે બંગડીઓ, તેની બધી દસ આંગળીઓ પર તેજસ્વી લાલ નેઇલ પોલિશ, આવી રીતે તૈયાર થયા વિના રહેતા નહીં. તે ઘણો મેકઅપ કરતા હતા. પણ હવે બિચારી, જોઈને દુ:ખ થાય છે. મધુએ અફસોસથી કહ્યું, પરંતુ હજુ પણ તેનો ઉત્સાહ ઓછો થયો નથી. જુઓ કેવી રીતે મહેશના લગ્નમાં પણ તે કમર ઝુલાવીને ખૂબ નાચશે અને પછી સવારે તે કહેશે, ઓ મારી કમર, હું મરી ગઈ છું. મધુએ હસીને કહ્યું. તેનું આગમન જોવું ખૂબ જ રોમાંચક હશે. વાસ્તવમાં મોટી ભાભીએ આવતાની સાથે જ ઘરને રોશન કર્યું હતું. ધીમે ધીમે વચલી કાકી, નાની કાકી, તેમના બાળકો, મહેશની બે બહેનો, તેમના બાળકો અને બીજા બધા સગાઓ પણ આવી ગયા. લોકોની ધમાલ, ખિલખિલાહટ અને ખિલખિલાહટને કારણે ઘર લગ્ન જેવું લાગવા માંડ્યું. મહેશની બહેનો દોડવા લાગી અને દરવાજાને સજાવવા લાગી, જ્યારે કેટલાકે દરવાજા અને ચોકને રંગોળીથી સજાવવાનું શરૂ કર્યું. તેની સજાવટ ઘર અને આંગણાને સુગંધથી ભરી રહી હતી. ઘર શુભ ગીતો રણકવા લાગ્યા હતા. બધા જોતા જ રહ્યા કારણ કે મોટી બહેનની વહુ પણ મહેંદી અને સંગીત પર બધા સાથે ડાન્સ કરતી હતી. આ સાથે મોટી બહેને પણ તેની કમર કમાન કરી પરંતુ તરત જ હાંફવા લાગી. હવે તે સિત્તેર પંચોતેર વર્ષની હતી. લગ્ન સમારોહ જેમ કે હળદર, ઉપટાન વિધિ અને તમામ શુભ કાર્યોમાં બધા ખૂબ ખુશ હતા. પણ આશ્ચર્યની વાત તો એ છે કે જેના લગ્ન થઈ રહ્યા હતા એ જ મોં ફોલાવીને બેઠો હતો. તેના ચહેરાને જોઈને લાગે છે કે કોઈ ઉત્સાહ નથી, કોઈ લહેર નથી. મારું જીવન શું છે? એ એક કપાયેલી પતંગ છે. જ્યારે પણ તેના લગ્નની વાત થાય છે ત્યારે તે ઉદાસ થઈ છે. તે પોતાના ઓરડામાં ચાલ્યો જાય છે. કાલની જ વાત છે જ્યારે મારી મોટી ભાભીએ મહેશના કપાળે ચુંબન કર્યું અને કહ્યું કે મહેશ બાબુ, આના લગ્ન થવાના છે, ત્યારે તે ચીડાઈ જઈને કહ્યું, આખો દિવસ આવી વાતો કરીને મારું મગજ બગાડશો નહીં. તેની વાત સાંભળીને બધા હસવા લાગ્યા કે બિચારો લગ્નનો ઉલ્લેખ સાંભળીને શરમાયો, પણ મનમાં લાડુ તો ફૂટતા જ હશે. પરંતુ તેઓ નથી જાણતા કે મહેશને આ લગ્નના લાડુ ખાવા માંગતો નથી, પણ હું બોલી શકતી નથી. તે પણ કેવી રીતે કહેશે જ્યારે તેણે પોતે જ આ લગ્ન માટે હા કહી દીધી છે. તે પણ છોકરીને જોઈ અને કહ્યું કે તેને છોકરી પસંદ છે, ત્યારબાદ જ લગ્નની વાત આગળ વધારવામાં આવી હતી. પણ હવે ખબર નહીં કેમ તેને એ જ લગ્નના નામથી ખીજ આવવા લાગી છે. તેને જોઈને લાગે છે કે તેને બળજબરીથી લગ્ન કરીને બલીનો બકરો બનાવવામાં આવી રહ્યો છે. મહેશનું દિલ કોણ જાણે છે અને તે આ લગ્નથી કેમ ખુશ નથી. પરંતુ હવે તે શા માટે લગ્ન કરવા નથી માંગતો તેની પાછળ એક રહસ્ય છુપાયેલું છે. વાસ્તવમાં છેલ્લા કેટલાક મહિનાઓથી મહેશ દરરોજ પાર્કમાં ફરવા આવતો એક છોકરીના પ્રેમમાં પડ્યો હતો. અરે એટલે જ તો તે રોજ પાર્કમાં દોડે છે અટક્યા વિના. પાર્કમાં દરરોજ બંનેની ચાર આંખો અને હજાર વાર્તાલાપ થાય છે. તે દિવસે જ્યારે યુવતીનો રૂમાલ નીચે પડી ગયો હતો અને મહેશે તેને ઉપાડીને તેને આપ્યો ત્યારે બંનેની આંખો ચાર થઈ. તે છોકરીના લાંબા કાળા લહેરાતા વાળ અને તેની આંખોમાં વિજેતા જેવી ચમક જોઈને મહેશ થોડી ક્ષણો તેની સામે તાકી રહ્યો, પરંતુ જ્યારે છોકરીએ તેનો આભાર માન્યો તો તે અચકાયો અને નીચે જોવા લાગ્યો. એ પાર્કના પાંચ રાઉન્ડ લેતી વખતે એમની આંખો દસ વાર વાતો કરતી, પણ મહેશ એક વાર તેનો ચહેરો જોવા માંગતો હતો, પરંતુ તેણીના ચહેરા પર હંમેશા માસ્ક રહેતું હતું, તો પછી તે તેનો ચહેરો કેવી રીતે જોઈ શકે? મહેશ ક્યારેય માસ્ક પહેરીને ચાલતો ન હતો, કારણ કે તેના શ્વાસોશ્વાસ ફૂલવા લાગતા હતા, પરંતુ તે છોકરીએ એક વખત પણ પોતાનું માસ્ક ઉતાર્યો ન હતો. મહેશના દિલે કહ્યું, કાશ એકવાર તે છોકરી તેનો માસ્ક ઉતારી લે, હું તેનો ચહેરો જોઈ શકું કે તે કેવી દેખાય છે. ત્યારે દિલે કહ્યું, પ્રેમ તો બે આંખોથી જ હોય છે, તું મૂર્ખ છે, ચહેરો માત્ર એક ભ્રમ છે. સાચું કહું તો પ્રેમને માત્ર બે આંખો હોય છે. ભલે લોકો કહે છે કે ચહેરો એ મનનો અરીસો છે, પરંતુ જો આપણે કોઈ વ્યક્તિને સાચી રીતે અને ઊંડાણથી જાણતી હોય તો વ્યક્તિનો ચહેરો નહીં પણ ખાસ કરીને તેની આંખો કેવી રીતે વાંચવી તે જાણવું જોઈએ. જો બે પ્રેમીઓ એકબીજાને સારી રીતે સમજે તો તેમને કંઈ કહેવાની જરૂર નથી પડતી. કવિ બિહારીએ માત્ર આંખોના હાવભાવથી હૃદય વાંચવાની વાત લખી છે. કહત નટખટ રીઝત ખીજત મિલત ખિલાત લજિયાત, ભરેલા મૌનથી વધારે આંખો વાત કરે છે. શું જીભ કહી શકતી નથી? આંખો કહે છે. ક્યારેક એવું બને છે કે આપણે મોં દ્વારા ઓછું અને આંખો દ્વારા વધુ બોલીએ છીએ. નિષ્ણાતો એમ પણ કહે છે કે આપણા પંચાવનથી એંસી ટકા વિચારો બોલ્યા વગર વ્યક્ત થઈ જાય છે. આંખની ભાષા એ આપણી બોડી લેંગ્વેજનો એક ભાગ છે. જો કોઈની આંખો બરાબર વાંચવામાં આવે તો અંદાજ લગાવી શકાય કે તે શું બોલી રહ્યો છે અને મહેશે પણ સારી રીતે વાંચ્યું હતું કે તે છોકરીની આંખો પણ તેની આંખો જેવી જ કહી રહી હતી. તે દર વખતે તેની આંખોમાંથી પૂછવા માંગતો હતો કે તે તેને કેટલો પ્રેમ કરે છે, પરંતુ તે માત્ર હસતી અને પસાર થતી. તે દિવસે જ્યારે બંનેને પાર્કની બહાર અથડાયા ત્યારે મહેશે જ તેને હેલો કહેવાની હિંમત એકઠી કરી અને તે હસી પડી અને આગળ વધી. માસ્કની અંદરથી પણ વ્યક્તિ હસી રહી છે કે નહીં તે ચોક્કસપણે જાણી શકાય છે. આ રીતે ઘણી વખત તેમની વચ્ચે હાય હેલો પણ થયા હતા. પછી ધીમે ધીમે તેઓ બોલવા પણ લાગ્યા હતા. યુવતીએ તેનું નામ કોયલ જણાવ્યું હતું. કોયલનો અવાજ ખૂબ જ મધુર હતો. માસ્ક ખોલ્યા પછી મહેશ બોલવા માંગતો હતો, પરંતુ તેને ડર હતો કે તે ગુસ્સે થઈ જશે અને પ્રેમ બે આંખોથી થાય છે તેવું વિચારીને મહેશ ચૂપ રહ્યો. બંને એકબીજા તરફ આકર્ષાવા લાગ્યા, પણ મહેશ ક્યારેય એ વિચારીને ધ્રુજી ઉઠતો કે જ્યારે કોયલને તેના લગ્ન વિશે ખબર પડશે ત્યારે શું થશે? તે વિચારશે કે મહેશ તેની સાથે છેતરપિંડી કરી રહ્યો છે, પણ મહેશ ખરેખર તેને પ્રેમ કરવા લાગ્યો છે. મહેશને એવું લાગે છે કે તે પોતાના પરિવાર પાસે જઈને કહે કે તે લગ્ન કરવા માંગતો નથી, કારણ કે તેને કોઈ બીજા સાથે પ્રેમ થઈ ગયો છે, પણ એ પછી ઘરમાં જે કોલાહલ થશે એ વિચારતા જ એના શરીરનું રોમ રોમ ધ્રુજી ઉઠે છે. આમ કરતા કરતા લગ્નનો દિવસ પણ નજીક આવી ગયો અને મહેશ પાર્કમાં જવાનું બંધ કરી દીધું, કારણ કે હળદર લગાવ્યા બાદ વર કન્યા ઘરની બહાર નીકળી શકતા નથી. મહેશ કોઈ બહાનું કરીને બહાર જવા માંગતો હતો તો પણ મધુ તેને જવા દેતી ન હતી. શું કરવું તે મૂંઝવણમાં હતો, પણ હવે તે કંઈ કરી શકતો ન હતો, કારણ કે આવતીકાલે જ તેણે તેના માતા પિતાને પસંદ કરેલી છોકરી સાથે લગ્ન કરવાના છે. મને માફ કરી દે કોયલ, પણ હું ખરેખર તને દગો દેવા નહોતો માંગતો. મહેશ તેના રૂમમાં અંધારામાં પાર્કની પેલી છોકરીનો ફોટો તેની છાતી પાસે પકડીને બેઠો હતો. મહેશ જાણતો હતો કે હવે તે તેને મળી શકશે નહીં અને જ્યારે તે તેને મળશે ત્યાં સુધીમાં તે કોઈ બીજાનો હશે, એટલા માટે તેણે ગુપ્ત રીતે કોયલની તસવીર પોતાના ફોનમાં કેપ્ચર કરી હતી. કોયલ, તું મને પહેલા કેમ ન મળી? જો આપણે મળ્યા હોત તો આજે છૂટા ન થાત. હું તમને સાચું કહું છું, મને લગ્ન કરવાનું બિલકુલ નથી લાગતું, પરંતુ મારે તે કરવું પડશે કારણ કે તે બધાના ફાયદા માટે જ છે, પણ તું હંમેશા મારા દિલમાં રહીશ. મહેશ કોયલના ફોટાને ચુંબન કરતો હતો ત્યારે પિંકી આવી અને ઝડપથી તેના હાથમાંથી ફોન છીનવી લીધો.
અરે પિંકી, અરે મને મારો ફોન આપ. મહેશે ઝટકો માર્યો પણ પિંકી છટકી ગઈ. પિંકી મહેશની સૌથી નાની બહેન છે, જે હંમેશા તેને ચીડવતી રહે છે. મહેશને ડર હતો કે ઘરમાં કોઈએ પેલી છોકરીની તસવીર જોઈ તો મુશ્કેલી પડશે. તેઓ હજાર પ્રશ્નો પૂછવા માંડશે કે આ છોકરી કોણ છે અને મહેશના ફોનમાં તેની તસવીર કેવી રીતે આવી? ત્યારે તે આ પ્રશ્નોના શું જવાબ આપશે? મહેશનો પરિવાર સમયની સાથે થોડો બદલાયો હોવા છતાં તેના વિચારો હજી પણ ખૂબ જ રૂઢિચુસ્ત હતા. આ પરિવારમાં ક્યારેય કોઈએ લવ મેરેજ કર્યા નથી. તેથી મહેશ માટે તેના ફોનમાં છોકરીનો ફોટો જોયા પછી પ્રશ્ન ન કરવો તે અશક્ય હતું. હું નહીં આપું, પહેલા મને કહો કે આ માસ્કવાળી છોકરી કોણ છે? જો તમે મને નહીં કહો તો હું માને બતાવીશ. આટલું કહીને પિંકી ભાગવા જતી જ હતી ત્યારે મહેશે તેનો ચોટલો પકડી લીધો. ઓ છોડો ભાઈ, મા જુઓ ભાઈ મને માર મારી રહ્યો છે, મને બચાવો. પિંકીનો અવાજ સાંભળીને મધુ અને અન્ય લોકો પણ ત્યાં પહોંચી ગયા અને મા જુઓ, ભાઈ મને માર મારે છે, મેં તેના મોબાઈલમાં માસ્ક પહેરેલી છોકરીને જોઈ. તે બોલતી હતી ત્યારે મહેશે તેનો ચહેરો દબાવ્યો. ઓ કંઈ નહીં મા, આ પાગલ છોકરી આવું કંઈ કહે છે. મહેશને પિંકીની પીઠ પર એક બે મુક્કો મારવાનું મન થયું, પણ તેની મા સામે તે આટલી હિંમત કેવી રીતે કરી શકે? પરંતુ તે ખૂબ જ ગુસ્સામાં હતો. તે તેના રૂમમાં કોયલ સાથે કેટલી શાંતિથી વાત કરી રહ્યો હતો, પરંતુ આ પિંકીએ તે પણ બરબાદ કરી નાખ્યું. મા, તારે આ વાંદરીને મારી પહેલા પરણાવવી જોઈતી હતી અને પરણાવી પણ હું છૂટી જાત પનોતી. જ્યારે મહેશ નારાજ થયો ત્યારે પિંકીએ તેને ચીડવતા તેની જીભ બહાર કાઢી અને ભાગી ગઈ. સદનસીબે કોઈએ મહેશનો ફોન ચેક કર્યો નહીં. ભાઈ બહેન વચ્ચેની લડાઈ જોઈને તેઓ હસતા જ રહ્યા. તક મળતા જ મહેશે માસ્કવાળી છોકરી કોયલની તસવીર ડિલીટ કરી દીધી, કારણ કે હવે તેની તસવીર દિલની નજીક રાખવાનો શું ફાયદો? કાલે મહેશની પત્ની તેને ક્યાંક જોશે તો ભારે હોબાળો મચાવતા તેને કોઈ રોકી શકશે નહીં. તેથી તેને ડિલીટ કરી નાખવો યોગ્ય લાગ્યું. મહેશ હવે શું કરી શકે બિચારો? મહેશ ઘોડી પર ચડ્યો. ગાજતે વાજતે જાન યુવતીના દરવાજે પહોંચી ગઈ. રણમલ પછી મહેશ અને મોનિકા સાત ફેરા લઈને કાયમ માટે એક થઈ ગયા. વિદાય સમયે મોનિકા તેની માતાને ગળે લાગી ભીની આંખે હળવેથી રડી રહી હતી. નવપરિણીત યુગલના આગમનને લઈને અહીં તહીં તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી હતી. બધી બહેનોએ ખૂબ જ ઉત્સાહથી મહેશ અને મોનિકાના રૂમને સજાવ્યો. મહિલાઓએ શુભ ગીતો ગાયા. દરવાજે આવતા બહેનોએ પૈસા માંગ્યા ત્યારે મહેશે વિચિત્ર ચહેરા સાથે કહ્યું કે મા પાસેથી લઈ લો ભાઈ, મને પરેશાન કરશો નહીં. જ્યારે તે આ લગ્નથી ખુશ ન હતો તો પછી તે તેની બહેનોને શું આપી શકે? ત્યાં ઊભેલા લોકોના અવાજો અને મંગલ ગીત ગાતી સ્ત્રીઓથી પણ ચિડાઈ રહ્યો હતો તે. જ્યારે તેણે ચિડાઈને કહ્યું કે હવે આ ગાવાનું અને વગાડવાનું બંધ કરો.
ત્યારે સ્ત્રીઓ હસવા લાગી. બિચારો ખૂબ થાકી ગયો લાગે છે, તેને જવા દો. વર-કન્યાને હવે આરામ કરવા દો. પરંતુ તે શારીરિક રીતે નહીં તો શું કહી શકે? હૃદયથી થાકી ગયો છે તે વિચારીને ચિંતિત થઈ રહ્યો હતો કે હવે તેને માસ્ક પહેરેલી છોકરીને જોવાનો પણ કોઈ અધિકાર નથી, કારણ કે તે હવે કોઈનો થઈ ગયો છે. ન તો વાનગીઓ, ન ફૂલોની સુગંધ, ન લોકોનું હાસ્ય તેને ગમતું હતું. તે એકાંતમાં ક્યાંક એકલા બેસવા માંગતો હતો, પરંતુ તે પણ લોકોને સ્વીકાર્ય ન હતું. બધા તેની અને નવી વહુની આસપાસ ઊભા હતા. મહેશ કોઈક રીતે પોતાની જાતને કાબૂમાં રાખી રહ્યો હતો, પણ તેને ખબર ન હતી કે તે ક્યાં સુધી પોતાની જાતને કાબૂમાં રાખી શકશે. બસ ધીરે ધીરે લોકોની ભીડ વિખરવા લાગી અને મહેશનો ગુસ્સો પણ શમવા લાગ્યો. હવે ગુસ્સો આવે તો પણ તેને શું થઈ શકે? તે પોતાના જ નુકસાન કરશે. લગ્નની રાતે બધી બહેનોએ દરવાજો બંધ કરી દીધો અને કહ્યું કે પહેલા પૈસા આપો, પછી જવા દઈશ. નારાજ થઈને મહેશે તેને બે હજાર રૂપિયાની પાંચ નોટો આપી. બધાએ કહેવાનું શરૂ કર્યું, એવું લાગે છે કે તે તેની નવી કન્યાને જોવા માટે ખૂબ ઉત્સુક બની રહ્યો છે, તેથી જ આટલા બધા પૈસા એમને કોઈ પણ ખચકાટ વિના આપવામાં આવ્યા હતા. પરંતુ તેઓ કશું જાણતા ન હતા કે તે નવી પત્નીને જોવા માટે અધીરો ન હતો, પરંતુ ખૂબ જ થાકી ગયો હતો અને સૂવા માંગતો હતો. જો તેની પાસે તેને રસ્તો હોત તો તે ક્યારેય કન્યાનો ચહેરો જોશે પણ નહીં. પણ રિવાજ પ્રમાણે જ્યારે મહેશે અનિચ્છાએ પોતાની નવી પત્નીનો પડદો ઉંચક્યો ત્યારે તે જોતો જ રહ્યો, વિજેતા જેવી જ ચમકતી આંખો. પણ પછી તે વિચારીને નિરાશ થઈ ગયો કે આ તેની આંખોની યુક્તિ છે અને બીજું કંઈ નથી, કારણ કે આ છોકરી તે કેવી રીતે હોઈ શકે? તેણે જેટલી વધુ કોયલને ભૂલી જવાની કોશિશ કરી તેટલી જ તે તેને યાદ આવતી હતી. લગ્નની રાત દરમિયાન તેમની વચ્ચે કોઈ વાતચીત થઈ ન હતી, કારણ કે મોનિકા એટલી થાકેલી હતી કે તે દુલ્હનના કપડામાં જ સૂઈ ગઈ હતી. બીજી તરફ મહેશ છત તરફ તાકી રહ્યો અને પછી કોણ જાણે ક્યારે તે પણ સૂઈ ગયો. તું અહીં? અચાનક વહેલી સવારે મહેશ માસ્ક પહેરેલી છોકરી કોયલને તેની સામે જોઈને અવાચક થઈ ગયો. અહીં અને ત્યાં જોયું ત્યાં કોઈ જ ન હતું. ઘોડા વેચીને બધા સૂતા હતા. બધા લગ્નને લઈને એટલા થાકેલા હતા કે હજુ સુધી કોઈ જાગ્યું ન હતું અને મોનિકા કદાચ બાથરૂમમાં હતી. હા, હું. મહેશ, તે આવું કેમ કર્યું? તે મને પ્રેમ કર્યો અને બીજા સાથે લગ્ન કર્યા? હું ફક્ત તને જ પ્રેમ કરતી હતી અને તે મને દગો આપ્યો. તે આ બરાબર કર્યું નથી. આમ કહીને કોયલ રડવા લાગી. તેણીને રડતી જોઈને મહેશને લાગ્યું કે તેણીને બાહોમાં લઈને કહે કે ના, મેં તને દગો નથી આપ્યો, હું આજે પણ તને પ્રેમ કરું છું. પરંતુ તે આ કરી શકતો નથી તો એટલે મોનિકા સાથે દગો થાય. મને કહી કહે મહેશ, તે આવું કેમ કર્યું? કહે કે તારો પ્રેમ ખોટો છે. ના, મારો પ્રેમ ખરેખર ખોટો નહોતો.
મહેશે કહ્યું, તો તું તારી પત્નીને છોડીને મારી પાસે આવી શકે? છોકરીએ કહ્યું, મને એક મિનિટ માટે મહેશને શું બોલવું તે સમજાયું નહીં. માફ કરજે, પણ હું તે કરી શકતો નથી, કારણ કે હવે તે મારી પત્ની છે, મારા સુખ-દુઃખની સાથી છે. સાત ફેરા લેતી વખતે મેં જીવનભર તેની સાથે રહેવાનું વચન આપ્યું છે. મહેશે તેને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું. પછી જોરથી હાસ્યના અવાજથી ચોંકી ગયો. બસ બસ, હવે મારાથી આ થઈ શકે તેમ નથી. જ્યારે માસ્ક પહેરેલી છોકરીએ હસતી વખતે પોતાનો માસ્ક હટાવ્યો ત્યારે મહેશ સ્તબ્ધ થઈ ગયો, કારણ કે તે બીજું કોઈ નહીં પણ તેની પત્ની મોનિકા હતી. તું શું તું માસ્કવાળી છોકરી છો? હું તને આટલા મહિનાઓ સુધી પાર્કમાં મળતો રહ્યો. મહેશ હજી પણ મૂંઝવણમાં હતો કે તે જે સમજી રહ્યો હતો તે સાચું છે કે નહીં. બસ, હવે તમારા મન પર વધારે ભાર ન રાખો. ચાલો હું તમને કહી દઉં કે ખરેખર શું થયું હતું. મોનિકાના પિતાએ તેમના હાસ્યને દબાવીને કહેવાનું શરૂ કર્યું. ખરેખર, મોનિકા હજુ થોડા વર્ષ લગ્ન કરવા માંગતી ન હતી. તે તેના માસ્ટર પૂર્ણ કરવા માંગતી હતી, પછી લગ્ન કરવા માંગતી હતી. પણ હવે આવા સારા ઘરને જવા દેવા માંગતા ન હતા અને સૌથી મહત્વની વાત એ છે કે દીકરીનું સાસરું ઘર નજીકમાં જ હશે એટલે મનની શાંતિ રહેશે. અમે ઈચ્છતા હતા કે મારી દીકરી તમારી સાથે લગ્ન કરે, અમને તમારા વિશે બધું જ જાણે, પણ મોનિકા તમને અંગત રીતે જાણવા માંગતી હતી એટલે તેણે આ ડ્રામા રચ્યો. ઠીક છે, તો આ હતું. મતલબ કે મારી વિરુદ્ધ ષડયંત્ર રચવામાં આવી રહ્યું હતું. અને ધારો કે તને હું ન ગમત કે મારું વર્તન ખરાબ હોત તો શું તું મારી સાથે લગ્ન કરવાની ના પાડી દેત? મહેશે પૂછ્યું. તો મોનિકાએ હસીને કહ્યું, હા, પણ આજે હું જીતી ગઈ. તમને મળીને તમે જે કહ્યું કે હવે તમે પરિણીત છો અને તમે તમારી પત્નીને સાથ આપવાનું વચન આપ્યું છે તે મારા હૃદયને સ્પર્શી ગયું. મોનિકાની વાત સાંભળીને મહેશ હસી પડ્યો અને તેને ખોળામાં લઈ તેને બધાની સામે ચુંબન કર્યું અને કહ્યું, અને હું પણ જીતી ગયો, કારણ કે માસ્કવાળી એ છોકરી બીજી કોઈ નહીં પણ મારી પત્ની જ હતી. મારો પ્રેમ મારો સાથી છે. આટલા દિવસોથી ધમપછાડા કરી રહેલા મહેશને જોઈને બધા આશ્ચર્યચકિત થઈ ગયા. મહેશને અચાનક કયો છુપાયેલો ખજાનો મળી ગયો તો તે સમજી શક્યા નહીં કે તેનું વર્તન બદલાઈ ગયું. મહેશનો મૂડ આજે અચાનક કેમ બદલાઈ ગયો છે તે હવે કોઈ સમજી શકશે નહીં, પણ જે થઈ રહ્યું છે તે સારું.